શિવપુરાણમાં મૃત્યુના સંબંધમાં અમુક સંકેતો જણાવવામાં આવ્યા છે, જેની મદદથી એ જાણી શકાય છે કે કઈ વ્યક્તિ પાસે કેટલો સમય બાકી છે. આ સંકેતોને સમજીને કોઈ પણ વ્યક્તિ પોતાના મૃત્યુ વિશે જાણી શકે છે. આજે અમે તમને શિવપુરાણમાં જણાવવામાં આવેલા તે સંકેતો વિશેષ જણાવવા જઈ રહ્યા છીએ. તો ચાલો આપણે જાણી લઈએ શિવપુરાણમાં મૃત્યુ આવવા સાથે જોડાયેલા તે સંકેતો વિશે. સૂર્ય અને ચંદ્રમા સાથે જોડાયેલા સંકેત. જો કોઈ વ્યક્તિને સૂર્ય અને ચંદ્રમા જોયા બાદ પણ દિશાનું જ્ઞાન ના હોય તો સમજી જવું કે તે વ્યક્તિનું મૃત્યુ 6 મહિનામાં થઈ શકે છે. રાત્રિના સમયે ઇન્દ્રધનુષ દેખાવા પર સમજી લેવું કે તમારું આયુષ્ય વધારે નથી બચ્યું અને 6 મહિનામાં જ તમારું મૃત્યુ થઈ શકે છે. જે લોકોને અચાનક ચંદ્રમા અને સૂર્ય કાળો દેખાય અને સંપૂર્ણ દિશા ફરતી દેખાય તે લોકોનું જીવન માત્ર 6 મહિનાની અંદર જ સમાપ્ત થઈ શકે છે. ચંદ્રમા અને સૂર્યની આસપાસ કાળા કે લાલ ઘેરો દેખાવો શુભ માનવામાં આવતું નથી અને આ રંગના ઘેરા જે લોકોને દેખાય છે તેમનું મૃત્યુ 15 દિવસની અંદર થઈ શકે છે. શિવપુરાણ અનુસાર ચંદ્રમા અને તારાઓ બરાબર ના દેખાવાનો અર્થ હોય છે કે તે વ્યક્તિનું મૃત્યુ 1 મહિનામાં થઈ શકે છે. જે વ્યક્તિને ધ્રુવનો તારો કે સપ્તર્ષિ તારા ના દેખાય તેનું મૃત્યુ 6 મહિનામાં થઈ શકે છે. શરીર સંબંધિત સંકેત. શિવપુરાણ અનુસાર શરીર સફેદ અને પીળું પડવાનો અર્થ હોય છે કે તે વ્યક્તિની મૃત્યુ થવાનું છે. તે રીતે શરીર પર લાલ નિશાન દેખાવા પર પણ મૃત્યુ થવાનો સંકેત માનવામાં આવે છે. આંખ અને જીભ પણ જો સારી રીતે કામ ના કરે તો તેનો અર્થ હોય છે કે તે વ્યક્તિ 6 મહિનામાં જ આ દુનિયાને અલવિદા કહી શકે છે. આંખોની આગળ વારંવાર કાળું અંધારું આવવા પર સમજી લેવું કે તમારી પાસે થોડા દિવસો જ બચ્યા છે. ડાબા હાથનું સતત એક અઠવાડિયા સુધી ફરકતા રહેવું અને તાળવું સુકાવવું પણ શુભ સંકેત માનવામાં આવતું નથી. અને શિવપુરાણ અનુસાર આ બધું થવાનો મતલબ હોય છે કે તે વ્યક્તિનું મૃત્યુ 1 મહિનામાં થવાનું છે. મૃત્યુ આવવા સાથે જોડાયેલા અન્ય સંકેત. કોઈ વ્યક્તિને જો પાણી, તેલ, ઘી કે અરીસામાં પોતાનો પડછાયો ના દેખાય તો તે વ્યક્તિનું મૃત્યુ જલ્દી થઈ શકે છે. પોતાના પડછાયામાં પોતાનું માથું ના દેખાય તો તેને પણ મૃત્યુનો સંકેત માનવામાં આવે છે. આગની રોશની યોગ્ય રીતે ના દેખાવી પણ જલ્દી મૃત્યુ થવાનો સંકેત હોય છે. લીલી માખીનું વારંવાર પાસે આવવાનો અર્થ હોય છે કે 1 મહિનામાં જ તમારું મૃત્યુ થવાનું છે. માથા પરથી ગીધ કે કાગડો પસાર થાય કે કાગડાઓ તમને ઘેરી લે તો એ મહિનાની અંદર જ તમારી મૃત્યુ થઈ શકે છે. જો કોઈ વ્યક્તિને શિવપુરાણમાં જણાવવામાં આવેલા આવા સંકેતો મળે છે તો તમે સમજી જવું કે તેમની પાસે હવે થોડો જ સમય બચ્યો છે અને તેમનું જલ્દી મૃત્યુ થવાનું છે. વળી વ્યક્તિના મૃત્યુને ટાળવા માટે શિવજીની પૂજા કરવી જોઈએ અને મહામૃત્યુંજયનો પાઠ કરવો જોઈએ. આવું કરવાથી મૃત્યુ ટળી જાય છે. મિત્રો, આજનો વિડીયો તમને પસંદ આવી હોય તો આ વિડીયોને તમારા મિત્રો સાથે શેર કરજો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને નવા હોય તો અમારી માં ગુજરાતી સ્ટોરી 3 ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો.